હા હા સાચી આપણે સાઈડમાં મેલી મેલી ધક્કો હોય છે. કપિલ ઉપાડી ઉપાડી સાચો હતો. હું ભાઈ કોઈ પણ કાંઈ ચાલુ ઘણી રીલ જોવો ઇન્સ્ટાગ્રામમાં શીખો. હલો, આ શું થયું? ચાલે. હા, હું તરત જ આવું. એ હા, હું આવું તરત જ. હા, એક્સિડન્ટ થયું છે ને, મારે જવું પડશે તરત. ના વાત ભાઈ કહેતો હતો. અચ્છા, હવે અંદર બેઠા. હા, અલ્પેશજી, હા, શું કરો છો?
એટલે આ બોર્ડ ખોલું રો.
મોડ કુમન મારવા આવ્યા છું.
તમે ચાલ્યા મારવા આવે?
સારું, મારે બહાર જવાનું છે, પાર્સલ આવવાનું છે, તમે લઈ લેવો ને.
તમારે ચે બહાર જવાનું થયું?
અરે, મારા કાકાના મોમાના છોકરાના છોકરાને એક્સિડન્ટ થયું છે.
એટલા બધે એટલે બધે જ ના જવાય.
હોવે તાર, પણ મારે જવાનું થયું, તમે પાર્સલ આવવાનું એક લઈ લેજો. તો પાર્સલ એક ભાઈ આવવાનું છે, મારા ભાઈબંધનું છે, મારું નહીં.
શેનું પાર્સલ આવવાનું? પાર્સલ ગેરકાનૂની હોય તો હું તો ના લઉં ભાઈ.
એ તો લઈ તો રહેજો ખાલી.
લઈને ફસાય એવું થાય તો?
એ તો મને આલી દેજો, મારા ભાઈબંધનું છે પાર્સલ તો.
એવું છે?
હવે હા.
હા, તો થોડો.
સચિનજી જોઈએ બાજુ આમ પૂછી ગયો. આ સચિનજી ચી બાજુ ગયા?
સચિનજી અને માસી હા છોકરા છોકરા કૂતરોજી મરી ગયા છે.
ઓહો, તો પાર્સલ આવ્યું ને એમના નામનું?
પાર્સલ શું છે પાર્સલમાં?
હા, એ ખબર નથી, અમને ખબર ના હોય.
કેટલાનું છે?
એસી હજારનું પાર્સલ છે.
એને તો ઘરમાં દોણા ખાવાની એસી હજાર નું પાર્સલ મગાઈ ના રહ્યા, ઘરે જતા રહે એવું લાગે મને તો. એટલે જ ગામ છોડી જતા રહ્યા બોનું બતાય.
એવું જ લાગે. હવે તમને ખબર, તમારે પાર્સલ તો લેવું પડશે.
સારું ખોટું લઈ રહ્યું.
અરે પકડાઈ તો ગયા છે, એસી હજાર નું વસ્તુ છે ને, પણ આખરી મેલવું પડશે. ઓય મેલું હે. એટલે આ પડતું થયું, આ તો તૂટી ગયું છે. એમ બધું હરીજીને પકડાઈ દેવું છે. આર્યું મારું નામ ના આવે ને, મારે ગોમ જાવું એમ મોહલું કાઢીને હરીજીને પકડાઈ દેવું છે. એ હરીજી, મારે ગોમ જાવું છે.
હા બોલો, ત્યાં આવું.
મારે માસી આવું મોદા થઈ ગયો છે.
માસી આવું મોદો થઈ ગયો તો છે માયા.
તમને સચિનજી નું પાર્સલ છે એસી હજાર નું, ઘરે રેઠું ના રહે ને એટલે હું તમારે હાથવીને જો તમને જિમ્મેદારી આલીને જોરો હો. મેલ દેજો આખરી. મારે ઘરે વળી કૂતરો કૂતરો લઈ જતા કરતા
હા કે ને કૂતરો લઈ જાય આ પાછળ.
લઈ જાય જ ના.
હા
આખરી મેં જો તમે પાસે વચ્ચે અવાજ ધાટો.
હા, જાન તું નહીં હમણાં હારી મેલવું પડશે. કોઈ મેલવા દે, આ તો મારું કામ કરવાની મજા આવે. કોક જોતા કે આ આયુ હાથમાં આવે છે, ફૂટી ગયો ને મારી પહાડી ફરી જાય. પછી મેં મેલ દેવા દે ને કરતો મને એના જો સારું છે ને મરી ગયા ભુવાજી. ના લાગે ભાઈ ગયું. હવે તો આ પારકી જોખમ રખાય નહીં આપણે. હવે ટીનાજીને દાડા જવું પડશે જે રાખાય એ ઉપર આવે છે, મારું પણ શું આવશે. રામ ટીનાજી તો જ્યાં. હા ટીનાજી, જે જ્યાં તમે
હા આવો. એટલે આ બધું હમું કરવા ફે બધી છે આ ટાઈટ નહીં.
એવું એમ?
ઓવે અને શું લઈને ફરવાના?
આ પાર્સલ રાખજો ને થોડોક દાડા, હું આવું હમણાં કલાક રહીને.
એટલે ના ના, તમે પાર્સલ કોઈ મૂકવું હોય છે ને મારા નળે વિશે પૂરું નહીં પડે.
આ એસી હજાર નું છે,
તો તો મારે નહીં રાખવું.
પણ રાખો, હું કલાકમાં લઈ જઉં તરત.
નક્કી નહીં જાજો તો પા હો.
નક્કી નહીં જઈજો તમે રાખજો બા, કોઈ ના ના દેતા. અમે
મારે તો મેલેવું નહીં છો મેલીશ.
આ ગમે એ ચેક ફીટ કરી નાખો અને ફૂટે ફૂટે ની વાર રાખજો ને જવાબદારી તમારી આવશે પાછી.
હા હા, આઈને હાટલા જાજો પા.
હમણાં કલાકમાં લઈ જઉં.
હાર તો મેલું હવે મેલેવું છે નહીં. અચ્છા બોલવા દે, કોઈ નહીં મેં આવે. એટલે આ તારી આ એસી હજાર માથે આવ્યો શું ખખડાઈ રહ્યું? મારે એ જ્યાં નળે વિશે પૂરું પડવાનું નહીં. ના હોય ને તો મારા પાડો માં જઈને આલી આવું એટલે શું કિરત ભોગવતા ભોગવતા આલી આવું.
હે માતાજી, આ ઘર હવે ક્ષેત્રમાં રાખવા, ગામમાં તો બધું જૂનું જૂનું થઈ ગયું. હવે કોઈ પૈસા આવે તો હરખું કરું. આ કેવું બન્યું બધું રમણ રમણ, આ કપસી બધું લાવ્યો પેલું સાઈડમાં બધું.
અમે હરખું કરવાનું છે.
મારો બેટો આ કપસી તો ચોકથી પાવડો કરવો પડશે, એ તો હોજના હોજે અમુક કરશે. બીજું તો આ બધું હરખું કરતું લાવ. બાવા જેટલા છે.
લે જયજી ખાના ભાઈ,
હવ આયરો.
હું એલા કોમથી એક આયો તો.
બોલો.
હા, પાર્સલ આવ્યું છે સચિનજી નું, તો મારે જાણ થી બારે તો તમે રાખો ને, મારે ઘરે દરવાજો કોઈ વાગે એવું છે, કોઈ લઈને જતું રહેતો.
હા, એ સાચી વાત.
પાર્સલ પા મૂકવું છે એસી હજાર પૂરા.
મોંઘું છે. કેટલાનું છે? એસી હજાર રૂપિયા?
એસી હજાર આમાં શું હશે? આવ્યું
શી ખબર, એ તો ઘરે ખાવાને ખોખો છે.
ખાવાનું કોઈ પણ પાર્સલ એસી હજાર એ નડી કરે આવ્યું છે. આવું
શી ખબર.
ડિલિવરી બોય આવ્યો એવું તો ભાડે તો, પણ હવે એ કે બહાર જેલા આવ્યા તો કોણ તો તમે રાખો ને, એ આવે દઈ જાય તમારા પાસે.
એમ અમે રાખા.
હું એકદમ હું કહેવા દઈશ કે અહીંયા તો પડી ગયું, મારે બહાર જવું પડે.
હા બરોબર.
હો હા, શું સાહેબ કે બા કે છે તો ભોડે આવશે તમારે.
હા, રણજીતજી આરે તો જ્યાં પણ મારે કામ ચલાય એટલે મેં તો આપ ભાઈ. હા, હલકો તો બારી સાઈડમાં પડી. શું કર્યું? એ આ તો પડતો થયું. એ આ તો બધું તૂટી ગયું છે. એસી હજાર રૂપિયા હવે માથે આયરા જ છે, મને એવું લાગે છે. આવી ગયા છે લાઈન. હું સચિનજીને ડાયરેક્ટ આવી આવું. મારી એક ખોટો જોખમ રાખું એના કરતી ના હવે હાલ જાઓ.
હા, તો થાકી આવ્યો અલ્પેશજી.
કેમ છે?
હા, કેમ છે?
સારું છે અમાર તો.
આ તો થાચીને આવ્યો, બાર ગયેલો હતો.
ક્યાં ગયા તા? ઓય આવો, પોણી પોણી પીને જો.
થાચીને આવ્યો આ તો, કેટલું ફરીને આવ્યો હું, પાટણ કોરામલ ફરીને આવ્યો આ તો.
તમારું પાર્સલ આવ્યું હતું, મેં આલ્યું છે હરીજીન તો આલ્યું છે, જેમ કે મારે જવાનું હતું બહાર, હવે પછી નહીં, એટલે મેં હરીજીન પકડાઈ દીધું હતું.
તમે હરજી ના લ્યો એવું કર્યું એમ ને?
હોય એમ કરી ગુંગો ડોહો રહ્યો ને, ગુંગણો આપણે પાડો છે
હવે પેલો બોલો રમણ ભમણ બોલે કે આને આને બોલતો મને.
ખબર રહ્યું, એને કોઈ બુદ્ધિ જ નહીં. કેવું કેવું બોલે લે.
એટલે સચિનજી, આ તમારું પાર્સલ રણજીતજી આલી ગયા.
એટલે મેં તો હરીજી ના લીધું.
તમે કહો હરજી ના તો ના આયા હતા,
મારા રણજીતજી ઘરે આલવા આવ્યા હતા.
રણજીત ચાલો આયા હતા તો એને કને પકડાવી.
હવે
સારું યાર, હું ઘરે જાઉં.
હું જાઉં ઘરે તો.
જો મારે એસી હજાર રૂપિયા બચી ગયા છે.
અરે શું પકડે એમ પાર્સલ? અરે આમ તો બધું ભાઈ ગયેલું લાગે. આ ભાઈ નાખ્યું આવું કઈ? હા, ફિલહાલમાં શું બધું આવો ભાઈ બંને પછી જવું હળો ભાઈ.
એટલે તમે દિલીપજી ઘર નતું આલ્યું?
ક્યાં મેં દિલીપજી ઘરે આવ્યું છે?
તો કના ઘરે આલ્યું?
રણજીતજી ઘરે આવ્યું.
એવું છે?
હમ
મને રણજીતજી આલી ગયા.
જેમ ઈ આની ગયા
તો આવી પાર્સલ તો મારા પાસે તૂટી ગયું હતું, મારે ઘર પડ્યું પડ્યું.
તો મારે પાસે તૂટી ગયું.
એવું હતું?
મારી પાસે તૂટી ગયું છે.
તો તમારી આડે હું નહીં આવવાની, મને નહીં આવવાની.
મારે તો પાંચસો ને પંચોતેર આડે વાળા ધમકારા.
માતા તો શું કરશે?
હા તને હવે શું કરું?
લાવો ચેક કર. આહા,
ફાટી ના જાય, હેડો પેલા ઘરે જા.
આડે જાય ધક્કા આપો છે ને તમારે.
સારું સાહેબ, હું જો કહું મારે એસી હજાર આવશે કોના ફોને, એટલે મેં પેલા નાની ભરું.
હા, સી વાત છે. એ ડોહા,
અને આ શું કરેલું?
ડોશીએ કાઢી મેલ્યા છે.
ના ના લ્યા, હવે ભેંસ બધા કરું હું તો યાર બાજુ.
તમને શું લાગે વાંઈ ડોશી રાખી છે?
લો ઓય આવ.
અને વાંધો કોઈ નહીં રાખતી.
ઓ બે
બીજા ઘરે જઈને બે હજાર જીવક મારશે નહીં.
બે બે, એ બધું હાલ કામકાજ ચાલુ છે, બેહાવ તમે.
ચમ મેલા મેલા થઈ ગયા?
હા, તો કોમ ચાલુ મેલા થઈ જાય, શું કરો કો? ચાલો આવું પડી તમારે બધા ભેગું થઈ.
એવું છે એમ?
ના રણજીતજી, થોડું તમે મને પાર્સલ આલી લીધું.
બોલો.
હે
ચીવ પાર્સલ ઓય
પાર્સલ તો પડતું છે, તૂટી ગયું.
ના, મને તો અરજી આલી જાય, હું તો હાસુન તમને આલી ગયો.
મને તો ઊંઘે નહીં આવે આ તો.
મને આ ધબકારા વધી ગયા.
એમ તો માર પાસે પડી ગયું તો ખરી તો ખખડતું હતું, પણ ભાઈ ગયો હોય.
તો તાણે
એસી હજાર નું હતું તો હતા.
અરે મારે તો નેવ વિશે પૂરું નહીં પડે.
પછી સચિનજી ની એવું છે લાવવાનું, હવે દોણા ખાવા ક્યાં હે?
મને તો લાગ્યું કે એસી હજાર રૂપિયા મારા પડે છે, પણ આ બધાને તોડ્યું છે, પડતું કર્યું છે.
તો
હવે તાર
એટલે તો મોય
આપણે બધા ના તો માફી માંગીએ.
તારે પૈસા આનવા પડશે.
એ ભયા, મારા પાસે તો નળિયાના પૈસા નહીં.
એટલે તો મોય ઘરે આલી આવે.
ના ન્યા વેચી મારી, હું શું કરું?
નને વેખું તો હું શિયાળો રહું છું.
તું મારી કોફી ના ગઈ.
આ તો થોડું એવું વળી ગયું.
ડોશી વાળાને કાઢી મેલ્યા હે
અને અમારી ડોશી નકમ નહીં છે બે દોતાળી.
તારે.
તો હાડો આપણે બધા થઈને માફી માંગીએ આવતા.
હા, રોડો માફી માંગે કોઈ પૈસા થોડા પૂર્યા પડશે અને કોઈ માફી માંગે કોઈ મોને થોડું.
પણ આપડે તો શું જાણતા જોઈને કર્યું છે, અજાણતા થઈ ગયું આપણી પાસે.
એમ તો એમ તો તમારા સસમાં ભાજી ના રહ્યા દિલીપજી માફી માંગશે તો
હું ભાજી નાખું, હું ભાજી નાખું ના પહોંચું.
એમ થોડું ચાલતું હશે. તરત તીર પતંગ લઈ આવ્યો, તમને ક્યાં ખબર છે?
તો તાર
હળો તારે આપણે સચિનજીને માફી માંગ.
હેડો માફ.
સાજીજી એ માફ કરી ગયા તા, એસી એસી હજાર મફત આવી ગયા.
તમે આવું ના બોલતા ને કે એમ કે આવું ચમ બોલો?
હું તો કઈ દઈશ કે રણજીતજી એ ભાજી નાખી, મેં શું કર્યું?
હું એવું એમ ન મારે.
પછી કઈ ગયા?
આ બેઠા સચિનજી.
હા.
સચિનજી અરે
હા, દિનેશજી શું કર્યું તમે?
મેં શું કરે?
મેં તો પાર્સલ જોયું, તમે ભાજેલું હતું પાર્સલ.
મેં નહીં બાજુ.
દિલીપજી પાસે હતું ભાઈ, મારા પાસે ભાગી ગયો.
તેમ તમે શી ભતને એમ ભાજી છું?
હું મેલતો તો આખરી રીતે ભાગી ગયો એટલે પાછું મરી.
પેલું ઓઇલ ખાય ભાજ્યું.
ડોલો મારો આની ગયો, મને બોલાવી ગયો, મને હમણાં એસી હજાર ભાગવા પડો.
પણ આ ગુંગો બા દિલીપજી આવી આયા.
ગુંગો ગુંગો ના કરી મને હું આ
મને આને નહીં આલ્યું, મને તો રણજીતજી આલ્યું.
પણ મન તો વાય ના આલી તું.
તમે છે પકડાઈ રણજીતજી આલી દેવ.
હવે ઓનાની ડોહલા
જો આ તો તમે ભાજી દો આમ શી ભતનું અલ્પેશજી?
હું મેલતો તો આખરી રીતે ભાગી ગયો એટલે મારી ભૂલ થઈ ગઈ છે હવે. ઓવર.
અમે બધા પાછું થોડું ભાજ્યું છે, જીરો થઈ ગયો આ તો.
મોને આનું એસી હજાર રૂપિયા મારા જોડે પૈસા નહીં.
પાર્સલ મારું માર ભાઈબંધનું પાર્સલ છે.
મને તારું મારું
એટલે આ ગુંગો બા તો હાવ ગરીબ છે, હવે જાવ.
અરે વાત
ગુંગો બા તો હાવ ગરીબ.
મારા પૈસા નહીં, મોટી ન
ડોશી એક તો કાઢી નહીં.
અલા એ આ તો રોજ ને આવી ગયો આપણે.
એ રણજીતજી, આ તો મારા હાથે ડોહો તાબાવાળા કરમ રહે અને રોજ નીકળી ગયો
હવે રોજ નાટક જ નહીં ગયો, નાટક તો છે જ.
અને આપણે ફસાણા.
લે સચિન, મારે આનું પૈસા તો નહીં, બૈના દાગીના વેચીને પૂરું, દાગીના બૈરું નહીં, દાગીના જ વેચીને પૂરા કરું.
હમ
હું તો જઉં બાપા હવે હો.
હા, પણ હવે પાર્સલ છે દાદા હજુ પણ આ પાર્સલ નહીં ભાજી તમે.
તો હું તો જઉં હવે, મારાથી ભૂલ થઈ ગઈ, હવે હું જઉં હો.
આના તો કાંઈ જતા
મારાથી ભૂલ કરી, મને માફ કરો, મને માફ કરો, હું જાઉં. મારે ખાવા પીવાનું નહીં કશું. હું એ ભાગ વધે ખાઉં છું, મને માફ કરો.
સારું જાજો, મને ખબર છે.
એટલે એ આવડા કરા એ ચેક ના એસી હજાર રૂપિયા એ સચિનજી.
આને આગળ જતા રહ્યા, હવે શું કરવાનું?
તો ભાઈ મારા ઘોડે મારા પા ના પણ તને હું ઈમાનદાર છું.
હા, તમે નીકળો, અમે તમે નળિયાવાળા ઘરમાં રહો.
હો.
મને
ના ના, એવું તો પેઢી નહીં લઈને તમે આમ તો શું ચિંતા કરો?
તમે હવે કોઈ વાયર આલવાનું નહીં.
હા તો મમ્મી ઓમે નહીં હાલો, આ તો ખાલી તમે કીધું.
જો તમે જો તો હું ભોજબુલી સાહેબ મારા ભાઈબંધ હતો, એ તો ખબર છે, અમે તમે ડોશીએ કાઢ્યા છે.
નહીં હાલો તો.
તો આ તો નીકળો.
હા, નહીં હાલો તો.
એટલે પાર્સલ ભાઈ ગયો, હવે મારા ઘોડે આવ્યું છે આખું. હવે વાંધો નહીં, હવે તો ભાઈબંધને કહી દઈશ, કોક સમજાઈ દઈશ, કોક કાંટા કરી નાખ. ચાલો આજ લ્યો, એ તો આવવાનું જઈને સમજાઈ દઈશ. આ બધાને ભૂલ સ્વીકારી દીધી એ જ મહત્વની વાત છે. હવે તો વાંધો નહીં, હાડો જે આવ્યું એ ઘૂંટે તો આવશે એસી હજાર રૂપિયા. હાલ દે, સમજાઈ દે, થોડા ઘણા તોડી નાખે. ના, હું તો ફોન કરું મારે.
હું તો બચી ગયો ને મરી ગયો ને એની એને ચેક લાવો. ડોજીએ પોસ માથાની થાપન થાપે મારો આવી નહીં આવી મેળ આવી ગયો. અને તમારે પારકી જોખમ મોરવી નહીં ને કે મરી ગયા. કોઈનું હવે આવું પાર્સલ લેવાય ને મરી જાય. મને તો ડોશી મારે, પણ તમને મારશે. હવે લેતા નહીં પાછા પાર્સલ પાર્સલ. મને તો જા દે હવે, કોક ફોન કરું ક્ષેત્ર.